પતંગ નહીં ચકે એમ.
ઓવે, પેલા છોકરાનું લાડો મેલો તાર.
એ છોકરા અમાર્યા, લે આ પતંગ ઉલાય લે. દોડિયા બાડે થોડી પતંગ ઉલાળે.
હા, લ્યો.
અલ્યા લઈને ઉડી હેડી લ્યા. એ અલ્યા ઉભો રે લ્યા.
એ લઈ ગયું, એ લઈ ગયું, લઈ ગયું, એ લઈ ગયું, લઈ ગયો તો.
એ અલ્યા લઈને ગયું લ્યા. અલ્યા લઈ ગયું પતંગ. લા બીજું પતંગ હોય તો.
હા હા, હવે બીજું ચકાવો તાર.
મારો બેટો પતંગ જ તોડી લઈને જતું રહ્યું કન્યા મોંથી.
છોકરું ખતરનાક લાગ્યું મારું બેટું.
મારા આટલા બધા આટલા બધા લૂંટારા જ લાગે. લે હવે બીજું ચકાવું.
ઓવે,
આ એક છે હવે ઉતરેણ દવાઈ. હવે હવે ઉલાળવા નહીં, હવે ડાયરેક્ટ ચકાવું છે.
ચકાવો તાર ફટાફટ. હવે ડાયરેક્ટ ચકાઈ નાખો.
ઉલાળ આર્યું હવે નહીં કોઈ ઉલાળવા મેળવા હો, હાથે ને હાથે ચકાવું.
હા, હવે આપણે હારીને ચકાઈ નાખારું, નકા આ લઈ ગયો પાછું બધા લૂંટારા હોય તો.
હા હા, ચચ્યુ ચચ્યુ
આઈ જઈ ગયું
પતંગ ચકાવો હવે.
ચચુ લે.
હા, મને તો ઝંડો ઊંચો કરવા દે મારો હવે.
તો હું પેલો હું મન જવા દે.
હા, ના, આબાડે આબાડે.
થોડું નેસું અબાડે, નેસું અબાડે, નેસું અબાડે થોડું.
પકડી લેવું છે છોકરો બંને, આપણે ઘેર લઈ જવું છે.
હા હા, જવા નહીં દેવું હો. આ નાકા છોકરો મારા બધા લડાહી.
મને તો ઝંડો ઊંચો કરવા દે મારતો હવે. ના, ઝંડો ઊંચો જ કરો મારતો.
અલ્યા માર તો ચેણું છે, હું નહીં પોખવું.
હા, માર તો મોટું છે જો.
મારે ને તું પણ
એટલે પણ મારો તો
આ જો કેવડું છે.
મારે લઈ જવું છે.
ના, મારે પકડવું.
આ તું તો લઈ રે ચાચા બે છે.
એ બરોબર. ઓ નો! તું શું કર્યું મારે? અલ્યા, ચોથી લઈને આયો, આ ચોથી લઈને આયો છે આવડું બધું.
તો પાછું રાખી.
મારે કે લે આપણ યા એ બેટાઈ નું.
અલ્યા
એ મેં પકડ્યો, મેં પકડ્યું, લા મેં પકડ્યો.
આ પકડ્યું, પતંગ પકડ્યું મેં.
લા, પતંગ મને આલજો, દોયડો આલજો મને.
પતંગ પતંગ તો નહીં આલું, પતંગ નહીં આલું હું.
હા, આ દોયડો લે તારો.
ના લે, પતંગ તો મારો છોકરો હે.
આ તો મારા શું ભાગમાં આવશે પછી?
ના રે, હું પતંગ નહીં આલું.
હા, તો
એટલે પણ મને થોડો આલો પડશે દોરડો.
અલ્યા દોડો અમાર રાખ્યો જ નહીં અમાર દોડો.
તો પા મોચી લે આવ. હવે કાજો આલો પડી તમારે પતંગ આલો કો તો દોયડો આલો લે મને.
અલ્યા દોડો હવે થોડોક આયો છે, પતંગ તો નહીં આલું.
ચમ તો એકાદ મને હાલવું પડશે.
ના, પતંગ તો મારે જોઈશે.
દંડો મેં મારો હતો, દંડો મોટો.
અરે દંડો તારો હશે પણ પતંગ તે પકડીએ.
એટલે મેં પકડ્યો પતંગ તો મેં પકડ્યો હે,
ના રે ના ચાલે.
એ કાકા
મેં પકડ્યો હે.
એટલે લેબડા પર તો
આ લ્યો છેડો બોધો મને.
ચમ
અરે કા ના આલા ભયા, આ તો અમે પકડી
લે પણ ચકતો પતંગ પાડ્યું,
અમારું પતંગ છે પણ
પણ મેં પકડ્યું હે,
પણ ના આલા અમે.
ચકતું પતંગ લઈ લીધું હે મારું.
મેં પકડ્યું પતંગ. લઈ લે પતંગ
અમારું
પતંગ એટલે
લઈ.
પતંગ લઈ લીધું
મારું છે, અમે પકડી છે.
અરે મેં પકડ્યું પતંગ તો
તમે કાકા પતંગ લાવો હોય.
અલ્યા પતંગ મેં પકડી છે.
મેં પકડ્યું હે,
ઓય ચકતા પતંગ પાડ્યા હોય મારા હજી તો
અરે ના રે, પતંગ મેં પકડી.
અમારું
પતંગ ભયા નહીં આલા અમે.
ઓ બધો દે ચમ નહીં આલો લે પતંગ
અમે પકડ્યું છે.
ના રે, પકડી છે.
ચકતા પતંગ લઈ લો યાર.
અરે ના ચાલે.
અરે મેં પકડ્યું હે. દોયડો મને દોયડો લાય
કેટલો છે આ? શું વાત આવો.
ના સાલા પતંગ
આ મને દંડો
આવું શું લઈને આયા
કાકા, તમે ચકતા પતંગ નથી લઈ લો યાર.
લઈને પકડ્યું હે, પકડ્યું હે.
ના રે ભાઈ, અમે ના હાલા પતંગ.
ના ના યાર, પેલા પકડ્યું તમે યાર.
લો તાણ, અમે હું તો જતો રહું, તમે તાર લ્યો રો પતંગ.
જો તાર ભયા
જો હું તો બીજું
લાવ દોરમ બોરમ બધું આલો.
દોરો દોરો લે આપણો નહીં
છે કે દોરો ના મળે હવે પતંગ
દોરો
વસમાં
આલ્યું તો હું શું હે?
એ મન શામાં ભાગ આલવાનો એમ કે પેલું તો.
મળતો છે.
પતંગમાં પતંગમાં ભાગ પાડા.
હા
પતંગ તો મારા બેટા લૂંટારા સીધા, આ લૂંટારા સીધા રહ્યા.
એ હાલો હાલો તો સો લઈ જાતા લઈ જો.
હા હા જો જો હાર
ચકતા પતંગ લઈ લો,
અલ્યા ના લે
જો
ચકતા પતંગ લઈ લીધા બધા,
ચકતા પતંગ.
લઈ
ચકતા પતંગ લઈ લો.
લઈ જો લઈ જો.
જતા રહો.
ઓરે લાય લાય પતંગ લાય,
એ પતંગ નહીં આલું લે.
ભર ભર હું ભાગ પાડું એનું ભર.
દોડો દોડો લાય, પતંગ લાય ને દોરડું લાય.
હું ભાગ
ના પતંગ નહીં આલું હું.
શું એક આદો મને આલવું જ પડશે.
તું ઓલા ઓલા હું ભાગ પડ્યો ભરે ભરે ભાગ પાડ ભરે.
હા ભાગ પાડ ભાગ પાડ.
પતંગ મારું છે.
હા પતંગ પતંગ લે પકડ તારું, લે પતંગ તારું.
હા
એ પતંગ ફાડી નાખ્યું લે. એ પતંગ ફાડી નાખ્યું તી.
કઈ ફાડી નાખ્યું? કઈ ફાડી નાખ્યું છે લે? કઈ ફાડી નાખ્યું છે? કઈ ફાડી લે?
પતંગ ફાડી નાખ્યું છે.
કઈ ફાડી બોરા કને ફાડી નાખ્યું?
પતંગ ફાડી નાખ્યું લે મારું. અલ્યા પતંગ ફાડી નાખ્યું. અલ્યા પતંગ કેમ ફાડી નાખ્યું તી? પતંગ ફાડી નાખ્યું. પતંગ ફાડી નાખ્યું મારું.
એ ભોરા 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 નહીં ફાડી લે.
એ
લે
એ એ ચાલ રે.
લે એ શું છે વસમાં? ભોરો
તોડી કેમ નાખ્યું પતંગ? કેમ તોડ્યું?
પતંગ મારું ફાડી નાખ્યું તે.
હા કેમ તોડી લે
લે ભાગ પાડી નાખ્યા છે, ભાગ પાડી નાખ્યા છે. લે પકડ, લે પકડ.
અલ્યા પતંગ ફાડી નાખ્યું.
પતંગ? તોડી કેમ તી?
જો નહીં તોડી, નહીં તોડી. લે એ એ ભોરા ભોરા લે લે ભોરા ભોરા લે મને પકડ લે, પકડ લે, લે
અલ્યા વાનસ માર માર.
પતંગ કેમ તોડી નાખ્યો મારો?
પકડ લે ભોરા
હા
અલ્યા પતંગ ફાડી નાખ્યું મારું.
લે માર માર લે કૂટવો ને પગે બરાબર. લે કૂટકો શું કરે છે?
અલ્યા ખોટું શું?
લે કૂટ કૂટો મને દબાઈ નાખ્યો છે.
અલ્યા પાડો છો.
પાડ પાડી પાડી.
એટલે એ એ એટલે એ પાંચ રૂપિયા પતંગ બદલે આમ લડાવા
અલ્યા પતંગ ફાડી નાખ્યું મારું.
પાંચ રૂપિયા પતંગ
અલ્યા યાર
ના હોય યાર.
લે મારો
ગમે તો કેટલો પહેલે જ પકડ્યું છે.
શેઠા રહેજો. પતંગ તોડી નાખી.
તમે છોડો હવે.
પાંચ રૂપિયા પતંગ બદલે તમે કઈ ના લડો હો. આ તો હું હું
શી ખબર
અલ્યા પતંગ ફાડી નાખ્યું મારું.
હાલો આપણે પાછો આવ્યો યાર.
અમે હલો અભલીન પાછા આયા
લે પતંગ ફાડી, લે ભાગ પાડી નાખ્યા હતા.
તમે શું આ પાંચ રૂપિયા પતંગ બદલે આમ શું ભાગ પાડી ના જાય? તો કોઈ એક આધાર લેવું તું પતંગ.
તો પતંગ તો અમારું અમાર શું હોના જેવું પતંગ ફાડી નાખ્યું તમે.
અમે તો તરત તમને ચમ આલીને આવ્યા હતા.
અલ્યા મારા બધું ચૂચું કર્યું છું ત્યાં કરો
આ જેવું
આ જો લે
કરો.
અસલ પતંગ ફાડી નાખ્યું અમાર.
તમે જો સ્ટીકી પતંગ,
ફાડી નાખ્યું પતંગ, ફાડી નાખ્યું લે.
તો પછી
પણ તમારે ચો આ આ પાંચ રૂપિયા પતંગ બદલે લડાવવાના આવે, હું એમ કહું.
અલ્યા મારું મેં પકડ્યું તો પતંગ ફાડી નાખ્યું.
તો પણ લાડા ના આવે એમાં.
તમે લે દંડો મારો ઊંચો છો,
અલ્યા
જો એ ઝંડન
મેં પકડ્યો
ઊંધવાની પતંગ
બંડન
તો
મેં પકડ્યું છે.
મિલજે,
એ હવે બધું મેળો હવે.
લે ભા
પતંગ, મેં પકડ્યો તો.
મેલડો હવે હડો. તમે આ પતંગ બદલે ના લડાવવાનું હોય.
લેડો
આ પતંગ બદલે તમે લડો, પણ છોકરા તો લડાવવાના જ છે કે
ઓય
અલ્યા છોકરા
લે પણ
કંઢા ડોહા થઈને, કંઢા ડોહા થઈને મારા બેટા લડો હે, પણ છોકરા ના લડો
બલ્લા ભાવ પકડ્યું છે મેં.
શી ખબર?
લ્યા.
લે છોકરા બલે લઈ જવાનું તું ઘેર.
પણ છોકરા બદલે લઈ જવાનો દુઃખ લ્યા મારો.
અલ્યા દુકાનમાં પૈસા તો લાંબા
દુકાનમાં ઘણા મળે
ચમ પૈસા ચોટ લાંબા એટલે
તારા, આ તો કાઠું વાર છે. મારું પતંગ ફાડી નાખ્યું.
આ પાઇપ મેલજો તમે, પાઇપ મેલો તમે, આ પાઇપ મેલજો પેલા.
લે
અલ્યા પતંગ મેં પકડ્યું તો ભયા
પતંગ જો
લે મેં
પતંગ ફાડી નાખ્યું.
પકડો છે.
પકડ્યું લે.
પણ આમ શેટારો
લે ઓમ લે એ લે આ ચિયું ઢંગુ આવ્યું હોય?
એ એ શું એ
આ તો ત્યાં આવી લે.
આ શું કર્યું તમે?
ભાઈ, આ પાઇપ લઈ લેવાની છે.
આ ખેતરમાં શું કર્યું છે?
પાઇપ ફિટિંગ
અલ્યા મારું પતંગ ફાડી નાખ્યું હોય ને.
પતંગ
એટલે પતંગ બનાવવા શું કર્યું? મારો રસકો તમે જોવા જેવો કર્યો છે.
ચમ
અલ્યા પતંગ પકડી તો નેટ પકડી તો મારો બેટો ફાડી નાખ્યું.
આ તો હું હવે કેસ કર્યું હું સરકારમાં, પણ આ મારા રસ્તાની ભેંસું શું ખાય તો
અલ્યા ગગુભા, આ ગગુભા ચક
અલ્યા એ તો ફેરે પોકર છે.
કેસ કરે છે, તમે ના માનો.
ચકતા પતંગ લઈ લે, ચકતા પતંગ લઈ લઈ છે.
એ હું તો પતંગ બના લાલા લડવરાય.
ઉતરાયણ આવી છે, ઉતરાયણ.
ચમ ચમ ના લડાય?
ઉતરે ના આવી.
એટલે ઉત્તરાયણ આવી હોય તો મહેનત કરો અને છોકરાને પતંગ ને દોરી લઈને આલો.
હા
હવે ના લૂંટવા ના જવાય.
ઓવે આમ કોકના ચકતા પતંગ મત લઈ લો
અલ્યા નેટ પકડી તો હોય છે, કેટલું ઊંચા ઉડ્યા હતા.
અલા
મારે
નકા ભા વાળો કોઈનો હગો નહીં થાય.
મેં પકડ્યું તું.
પકડી તું તું
અલ્યા મેં પકડ્યું તું મેં. અલ્યા મેં પકડ્યું હે.
મેં પકડ્યું હે, મેં પકડ્યું દંડથી.
એટલે એ તમે બધા રહેવા દો, બંધો તમે
શું છે? હા
હા
હોભળ્યું? અને આવી રીતના તમે ઝઘડા મત કરો પતંગ બદલાય, અને મહેનત કરો અને છોકરાને પતંગની દોરીઓ લઈને
ચમ? હા
પણ આ તો મહેનત તો કરવાની ચોરી ઓઠે વાડ ઓઠે બેહી રહી છે, એમ ચકતા પતંગ લઈ લેવા હે.
આલો. આમ તમારા બાજુ તો તમારા બાજુ ગોમના છોકરા બગડશે, આવી રીતના લડા હે, ઝઘડા કરશે ને. આ જો મારા રસ્તાની આમ કેવો કઈ નાખ્યો તમે, આમ મારા ફેશન શું નાખ્યો?
અલ્યા ઉડી ઉડીને થાચી રહ્યા છે અમે તો પતંગ ચડી.
હું આવ મોટો થાય તો શું
ચકતા પતંગ લઈ લેવા હે.
તો પોકરી દા,
મોટો થાય?
આ તો ફેર પકડ
ફેર પોકરી દા હે.
આ શું પોકરે, આ શું
છે.
પોગરે લ્યા.
પોકરે, આ શું પોકરે?
આ ના પકડે,
કેવું કરી નાખ્યું હે?
કેવું કર્યું છે?
આ તો ફેર પાહે એટલે ફેર પકડે.
ખળું કઈ નાખ્યું, આ ખળું કઈ નાખ્યું.
અલ્યા ભૂંડાનો ખોજેલો તો પોગરે, પણ તમારો આમ ખુંજેલો ના પોગરે રમિયો.
આ તો ફાતર નાખશે તો મોટો
આ તો આવડો આવડો થઈ જાય રસ્તો, આવડો આવડો.
અલ્યા શું એવડા એવડો થાય?
મોટો થઈ જાય.
સૂંટી નાખો.
ચકતા પતંગ મત પકડો યાર.
અલ્યા જો ભૈયા, અમે
મેં પકડ્યો પતંગ તો.
અલ્યા તમે ભલે પતંગની રાડમાં મારા રસકો તમે હવે ખૂંજી નાખો, હું તો ડાયરેક્ટ હવે કેસ કરાવ દઉં.
પતંગ નહીં પકડ્યો તો.
એક પગનો ધણીનો કાં તમારી ખબર પડી જતા
એટલે ના, અમારે ભૂલ થઈ ગઈ, અમે ખબર નતો કે રસકો કેનો હે.
ના ના, મારે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ અમારે. હવે અમને ખબર નહીં લસકો કરનો એમ.
અમે પતંગ બદલાયા તો ઉડ્યા,
ભૂલ થઈ ગઈ અમારી.
આ ગગુબાનો રસકો છે.
હા
તો અમને
તમે આ રસકો
તો અમને ભૂલ થઈ ગઈ
ખબર નથી આય.
તમે રસકો બગાડો, તમે લડો હો અને કોકના ચકતા પતંગ લઈ લો હો.
અમારે હવે.
પણ અમને ખબર નથી કે
હા
તમે તારા છોકરાને મજૂરી કરીને પતંગ લઈ આલો કાકા, અને આવા લડો મત ને ખોટા કોકના રસકા બસકા નત ખૂંદો
હવે હવે ભૂલ.
ના
તમે.
ના ના, હવે
હવે નહીં, અમારે ભૂલ થઈ ગઈ, હવે
આ તો આ ધણી
હવે નહીં પકડો.
નહીં આવો.
હારો છે, નકર તમારા હવે તળિયે તોડી નાખે હમણાં.
ના અમારે પતંગ પકડવાય નહીં હવે તો.
ના, હવે નહીં પકડાવે.
હવે પતંગ પકડવાય નહીં અમારે.
ના ના, આ તો આરતી ભાઈ આ
હા
હા, નહીં પકડાવે.
ધ્યાનમાં લેજો, આ તમારા વાજે છોકરા આમ ગામમાં લડો એમ
ના ના, હવે નહીં પકડો હો, ભૂલ
હાર હાડો,
હવે તમે ભૂલ માફ કરીને જો
થઈ ગઈ, હવે આ તો ભૂલ
એ હાર હાડો,
એમ.
થઈ ગઈ.
એ હાર.
હારું.
માથાકૂટ છે એની વાત.
અમારે પતંગ બાબતની માથાકૂટ હતી.
પતંગ બાબતમાં પતંગમાં શું લેવાનું છે તમારે?
હા
અલ્યા આ ઉતરેણા
પતંગમાં દોરડા છે એ જ હોય ને, બીજે
આમ આમ
તો છોકરા બદલે.
બાકી
આમ સમજો, આ
છોકરા
શું લેવાનું?
આથી ઓભળો આમ ઓભળો
બદલે લૂંટવા આવ્યા હતા.
એટલે
થોડું.
આ કાકો કી એની વાત સાચી હે.
છોકરો ભલે
હા હા
તમે આવા કંઢા થઈને શું લ્યા માથાકૂટો કરો પતંગ હારું?
ના માથાકૂટ નહીં કરો અમે હવે,
અલ્યા આ તો હવે હવે થઈ ગયું
હે એમ
નહીં કરો માથાકૂટ.
થઈ ગયું, હવે ભૂલી ગયા.
નહીં, એવું બધી વસ્તુ ના કરો.
હા હવે
પતંગમાં કોઈ કાગળ છે એકલા છોકરા આપણે સંભાળવાના ના આવે ને.
ના ના બરોબર તો બરોબર.
હે તો તમે કાકા તમે મહેરબાની કરો, તમારા હાથ જોડો પણ આવું કદી તમારે છે ને, તમે તમારા છોકરાને તમારે ઓકાતમાં રાખવો પડે.
હા મહેરબાની કરીને હવે બસ. હા ના ના બરોબર.
અમે બોલ્યા હોય તો માફ કરજો, બધું બોલ્યા હોય તો.
એ હા.